નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શાળામાં વાર્ષિક રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, તેની સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય તે આજે આપણે જોવાના છીએ. તો તમે શરૂઆત આ રીતે કરી શકો. હું અહીંયા મારી શાળાનું નામ બોલું છું. તમે જ્યારે સ્ક્રિપ્ટ લખો ત્યારે એ જગ્યાએ તમારી શાળાનું નામ મૂકી શકો છો. The New English School Trust સંચાલિત સરદાર પટેલ વિનય મંદિર વાસદના પટાંગણમાં આપ સૌ જ્યારે આ વાર્ષિક રમતોત્સવ કાર્યક્રમ નિહાળવા માટે પધાર્યા છો ત્યારે શાળા પરિવાર વતી હું આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. બાળકોમાં રહેલી સારી ક્ષમતાને બહાર લાવવાનો આ અનોખો પ્રયાસ છે. બાળકો શિક્ષણની સાથે પોતાના શરીર પ્રત્યે સજાગ બને, રમતગમત દ્વારા તેમનામાં રહેલી શક્તિઓ અહીંયા પ્રગટ થાય. એટલું જ નહીં, આગળ વધીને શાળા, ગામ અને દેશનું નામ ખેલકૂદમાં રોશન કરે તે હેતુને ધ્યાનમાં રાખીને શાળાના ચેરમેનશ્રી, અન્ય હોદ્દેદારો તથા આચાર્યશ્રી અને શાળા પરિવાર દ્વારા આ રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. અહીંયા સામે બેઠેલા વિદ્યાર્થીઓમાં કોઈક સૈનિક બનશે, કોઈક ખેલકૂદમાં આગળ જશે, કોઈ દેશની સુરક્ષા કરશે. એમ કહી શકાય કે આ આપણું યુવાધન દેશને આગળ લઈ જવામાં પોતાનું યોગદાન આપશે. મારી સામે બેઠેલી આ વિદ્યાર્થીઓની મેદની જોતા એમ કહેવાય કે આ રમતોત્સવમાં યુવાધન પોતાનું કૌવત દર્શાવશે. તો આવો આપણે આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીએ. એમ કહેવાય કે શ્રદ્ધા જ મારી લઈ ગઈ મંજિલ સુધી મને, રસ્તો ભૂલી ગયો તો દિશાઓ ફરી ગઈ. મિત્રો, આપણે ક્યારેક રસ્તો ભૂલી જઈએ છીએ તો ઈશ્વર આપણી સાથે જોડાય છે અને દિશાઓ ફરી જઈએ તો પણ ઈશ્વર આપણને સાચા રસ્તે લઈને આવે છે. તો આવા પરમ કૃપાળુ પરમાત્માને આપણે યાદ કરવા રહ્યા, તેમની સાથે આપણે તાદાત્મ્ય સાધવું રહ્યું. આપણે અગ્નિ પાસે જઈએ તો આપણને તરત જ ગરમી મળે છે. આપણે ફૂલ પાસે જઈએ તો તરત જ આપણને સુગંધ મળે છે. તો આપણે ઈશ્વર પાસે જઈએ તો શું ઈશ્વરની કૃપા આપણને નહીં મળે? ચોક્કસ મળશે. તો આવો આપણે ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રાર્થનામાં જોડાઈએ. પ્રાર્થના કરાવશે સરદાર પટેલ વિનય મંદિર વાસદની વિદ્યાર્થિનીઓ. ત્યાર પછી મિત્રો પ્રાર્થના શરૂઆત થાય છે. પ્રાર્થના પૂરી થાય પછી તમે કહી શકો, એક પળ ઝળહળ્યા તો બહુ થયું, આપણે ખુદને મળ્યા તો બહુ થયું. મિત્રો, આપણે ઈશ્વરને યાદ કરીએ છીએ, ઈશ્વરને પ્રાપ્ત તો નથી કરી શકતા, પણ તેનો આહલાદક સ્પર્શ, તેની કૃપા આપણે પામી શકીએ છીએ. તો આપણને જેના દ્વારા ઈશ્વરની કૃપા પ્રાપ્ત થઈ છે એવા વિદ્યાર્થીનીઓને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ, તેમનો આભાર માનીએ. હવે આપણે આ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં આગળ વધતા મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ દીપ પ્રાગટ્ય માટે આગળ આવે. જ્યારે દીપ પ્રાગટ્ય માટે મંચસ્થ મહાનુભાવો આગળ આવે છે ત્યારે તમે દીપ જ્યોતિનું ભજન પણ વગાડી શકો છો, શ્લોક પણ ગાઈ શકો છો, અથવા આ રીતે પણ તમે બોલી શકો છો. સારા જહાં ઉસી કા હૈ જો મુસ્કુરાના જાનતા હૈ, રોશની ઉસી કી હૈ જો શમા જલાના જાનતા હૈ, હર જગહ મંદિર મસ્જિદ ગુરુદ્વાર હૈ, લેકિન ઈશ્વર ઉસી કા હૈ જો સર ઝુકાના જાનતા હૈ, ઓર રોશની ઉસી કી હૈ જો શમા જલાના ચાહતા હૈ. મંચસ્થ મહાનુભાવો દ્વારા આ દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે ત્યારે એ પ્રકાશ આપણા રમતોત્સવ કાર્યક્રમમાં આપણને પ્રકાશરૂપ બનશે. તેમના પ્રકાશથી જ આપણે ઝળહળવાના છીએ. મંચસ્થ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. આ પ્રકાશ જે છે આપણા જીવનમાં અંધકારને દૂર કરે છે. હવે આપણે કાર્યક્રમમાં આગળ વધીએ છીએ. એ પહેલાં આપણા આમંત્રણને માન આપીને પધારેલા મોઘેરા મહેમાનોનું સ્વાગત કરવું એ ખૂબ જરૂરી છે. એમના માટે એમ કહી શકાય કે મહેમાન થઈ અમારા સજ્જન ભલે પધાર્યા, કરવા અમારું આંગણ પાવન ભલે પધાર્યા, આ શાળા પરિવાર કહે છે આપ સજ્જન ભલે પધાર્યા. આ સરદાર પટેલ વિનય મંદિર પરિવાર કહે છે આપ સજ્જન ભલે પધાર્યા. આ રીતે તમે મંચસ્થ મહાનુભાવનું શાબ્દિક સ્વાગત કરી શકો છો. ત્યારબાદ પુષ્પગુચ્છ આપીને પણ તમે એમનું સ્વાગત કરી શકો છો. કોણ પુષ્પગુચ્છ કોને આપવાનું છે એની સ્ક્રિપ્ટ તમારે બનાવીને તૈયાર રાખવાની હોય છે. ત્યારબાદ તમે કહી શકો આપનો ખૂબ ખૂબ આભાર. મોઘેરા મહેમાનોના સ્વાગત બાદ રમતોત્સવનો હેતુ આપણે જોઈએ તો વિદ્યાર્થીઓમાં રહેલી ખેલદિલીની ભાવના વધે, સાથે સાથે જીવનમાં અને રમતગમતમાં હાર જીતનો સામનો કરી અને સારી રીતે જીવન જીવી શકે એ હેતુને ધ્યાનમાં રાખી અને આ રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
આપણા આમંત્રણને માન આપીને પધારેલા મુરબ્બી શ્રી ભાસ્કરભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ હવે આ વિદ્યાર્થીઓને સંબોધન કરશે અને આશીર્વચન પાઠવશે. સાહેબ શ્રી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ તમે શાળાના આચાર્યશ્રીને પણ સંબોધન માટે બોલાવી શકો છો. જ્યારે સંબોધન પૂરું થાય ત્યારે એમના સંબોધનમાંથી બે ત્રણ વાક્યો તારવીને અથવા તો એનો સારાંશ તારવીને પણ તમે એ બોલ્યા પછી સાહેબશ્રીનો તમે આભાર માની શકો છો. કાર્યક્રમમાં આગળ વધતા આપણે પ્રતિજ્ઞાપત્ર વંચાવવાનું હોય છે. વિદ્યાર્થીઓમાં ખેલદિલીની ભાવના જળવાઈ રહે તે માટે આપણે પ્રતિજ્ઞાપત્ર વંચાવીએ છીએ. તો તમે એમ કહી શકો કે હવે શાળાના શિક્ષક શ્રી ઇન્દ્રવદન સાહેબને વિનંતી કરું કે તેઓ પ્રતિજ્ઞાપત્રનું વાંચન કરે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ તમે એવું કહી શકો કે હવે મંડળના સભ્યોને વિનંતી કરું કે તેઓ આ રમતોત્સવને ખુલ્લો મૂકે. હવે જ્યારે રમતોત્સવને ખુલ્લો મૂકે છે ત્યારે એક વિદ્યાર્થી જે છે મશાલ લઈને આવે છે અને ત્યાર પછી રમતોત્સવ ખુલ્લો મૂકવામાં આવે છે. ત્યાર પછી તમારે સૂચના આપવાની હોય છે કે કયા ગ્રાઉન્ડ ઉપર કઈ કઈ રમતો રમ રમાડવામાં આવે છે અને એના ઇન્ચાર્જ શિક્ષક કયા છે એ પણ તમારે અહીંયા માહિતી આપવાની હોય છે. આ રીતે તમે વાર્ષિક રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. આખા દિવસ પૂરો થયા બાદ અથવા તો એક વેરા પૂરી થયા બાદ તમે વાર્ષિક રમતોત્સવ કાર્યક્રમની પૂર્ણાહુતિ વખતે પણ તમારે સ્ક્રિપ્ટ બનાવીને તૈયાર રાખવાની હોય છે. દરેક વિદ્યાર્થીને તમારે પ્રમાણપત્ર પણ આપવાનું હોય છે. મંચસ્થ મહાનુભાવોના હસ્તે પણ તમારે પ્રમાણપત્ર આપવાના હોય છે. અને કાર્યક્રમના અંતમાં તમે રાષ્ટ્રીય વંદના સાથે છૂટા પડી શકો છો. તો મિત્રો, આ રીતે તમે વાર્ષિક રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. આવજો મિત્રો.